નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ લોકસભાની ચૂંટણીમાં 400 પારના સંકલ્પને પૂર્ણ કરવા કાર્યકર્તાઓ છે પ્રતિબદ્ધ અને મક્કમ. આજરોજ પ્રદેશ અધ્યક્ષ શ્રી C R Paatil જી ઝાલોદ ખાતે મિટિંગ બોલાવી. મળતી માહિતી મુજબ દાહોદ લોકસભા ચૂંટણી અંતર્ગત આજે દાહોદ જિલ્લાની ધન્ય ધરા પર ઝાલોદ ખાતે પધારેલ દાહોદ 19 લોકસભા બૂથ પ્રમુખોને માર્ગદર્શન આપ્યું અને ભારતીય જનતા પાર્ટીના ભવ્યાતિભવ્ય વિજય માટે આહ્વાન કર્યું. આ સાથે વડીલ વંદના અભિયાન હેઠળ વડીલ મતદારોને રૂબરૂ મળી જો અને બૂથ સુધી લાવી શકે એમના હોય તો ઘરેથી મતદાન કરી શકે એ માટે એમને મદદ કરવા અપીલ કરી. આ કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, દાહોદ 19 લોકસભાના માનનીય સાંસદ લોકપ્રિય ઉમેદવાર શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, લોકસભા ક્લસ્ટર પ્રભારી શ્રી નરહરિભાઈ અમીન સાહેબ, લોકસભા પ્રભારી શ્રી રામસિંહભાઈ રાઠવા સાહેબ, માનનીય મંત્રી શ્રી ધારાસભ્ય શ્રી કુબેરભાઈ ડીંડોર સાહેબ, માનનીય મંત્રી શ્રી ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, પ્રદેશ મંત્રી શ્રીમતી કૈલાસબેન પરમાર, દાહોદ મહીસાગર જિલ્લાના પ્રભારીશ્રીઓ, પ્રમુખશ્રીઓ, લોકપ્રિય માનનીય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, પૂર્વ સાંસદશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સિનિયર આગેવાનો, પૂર્વ જિલ્લા પ્રમુખશ્રીઓ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખશ્રીઓ, પ્રદેશ સંગઠન પાર્ટી મોરચાના સર્વ હોદ્દેદારશ્રીઓ, લોકસભા વિસ્તાર સંયોજકશ્રીઓ, વિધાનસભા વિસ્તાર સંયોજકશ્રીઓ તેમજ પાર્ટીના મોરચાના સંગઠનના સર્વ હોદ્દેદારશ્રીઓ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ 7 ન્યૂઝ ગુજરાતી.